ખારાપાટ વિસ્તારના ખેડૂતો મોટે ભાગે વર્ષમાં એક જ વર્ષમાં એક જ સિઝન લઈ શકે છે, મતલબ એક પાકમાં એક, મતલબ એક વર્ષમાં એક જ પાક લઈ શકતા હોય છે. પરંતુ અમારા ખેડૂત પોથીના આ અવનવા પ્રયોગમાં આ વર્ષમાં વઢિયાર ખારાપાટની જ જમીનમાં અમે એક સાથે બે પાકોનું વાવેતર કર્યું છે, કપાસ અને ચણા. પ્રથમ ચોમાસાની શરૂઆત થઈ ત્યારે કપાસની વાવણી કરવામાં આવી હતી, પરંતુ વધુ વરસાદ થવાને કારણે કપાસમાં થોડું પાણી ભરી જવાથી કપાસ થોડો આછો થઈ ગયો. ત્યારે સંપૂર્ણપણે કપાસને નષ્ટ ના કરતા કપાસ ના ગારાની અંદર સો નો ગાળો હોવાથી એક વિચાર કરી કે વચ્ચે જો ચણાનું વાવેતર કરવામાં આવે તો એક જ સાથે બે પાકો લઈ શકાય અને ઉત્પાદન પણ વધુ લઈ શકાય છે. તો આપ જોઈ શકો છો પરિણામ, કપાસ પણ ખૂબ સરસ જોવા મળી રહ્યો છે અને ચણા પણ ખૂબ સરસ જોવા મળી રહ્યા છે આપને.